તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. જૂનાગઢમાં રાજા રજવાડાઓ વિશે વિવાદાસ્પદ નિવેદન મુદ્દે ભાજપ પ્રમુખે માફી માંગી લીધી છે. ત્યારબાદ જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે માફી માંગવી પડી છે. પ્રમુખ કિરીટ પટેલે ગઈકાલે વિસાવદરમાં વાણીવિલાસ કર્યો હતો, જેને લઈને તેમને માફી માંગવી પડી છે. ભાજપમાં વિવાદાસ્પદ નિવેદન કરી માફી માંગવાનો હવે સિલસિલો બની ગયો છે. ભાજપના ઉમેદવારનું મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ હતો.
મારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા હિરેન. હિરેન, જે રીતે આ સમગ્ર મામલો ગરમાયો છે, શું વિગતો મળી રહી છે?
એ ચોક્કસ જણાવી દઉં કે હજુ પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે તેનો વિવાદ પૂરો થયો નથી અને સમગ્ર દેશમાં તેનો રોષ જોવા મળી રહ્યો છે. આ જ ઘટનાક્રમ વચ્ચે જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને સમાજની લાગણી દુભાય તેવું નિવેદન કર્યું હતું. આ નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં તેનો રોષ છે તે ઉઠી રહ્યો છે અને આ અંગે ક્ષત્રિય સમાજ દ્વારા કિરીટ પટેલનો ફોન કરી ઉધડો પણ લેવામાં આવતો હોય તેવી ઘટના પણ સામે આવી રહી છે. આ અંગેની ઓડિયો ક્લિપ પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે કિરીટ પટેલે તાત્કાલિક માફી માંગી લીધી અને પોતાના નિવેદનથી કોઈની લાગણી દુભાણી હોય તો બે હાથ જોડી માફી માંગવાની વાત કરી રહ્યા છે. પરંતુ માફી માંગવાનો સિલસિલો જે છે તે ભાજપમાં એક ઘટના બની ગયો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે એક બાદ એક નેતાઓ છે તે આવા વિવાદાસ્પદ નિવેદન કરી સમાજની લાગણીઓને ઠેસ પહોંચાડી રહ્યા છે અને ત્યારબાદ માફી માંગી લે છે. અવારનવાર આવી ઘટનાથી સમાજ પર ખૂબ જ આની અસર થઈ રહી હોય તેવું હાલ જોવા મળી રહ્યું છે. જી.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી આપવા માટે.
તો આજે સમગ્ર મામલો ગરમાયો છે. આ વિશે વધુ વાત કરવા માટે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, પુરુષોત્તમ રૂપાલાએ વાણીવિલાસ કર્યો, માફી માંગી લીધી. ભાજપ પ્રમુખ છે આ કિરીટ પટેલ, તેમણે પણ માફી માંગી લીધી છે, પરંતુ શું જનતા માફ કરશે? શું લાગી રહ્યું છે?
ખાસ કરીને જ્યારે ઇલેક્શન આવતું હોય, ચૂંટણી થતી હોય કૃષ્ણા, તો એક પ્રકારની આ પ્રેક્ટિસ હોય છે. તમે જોજો, જ્યારે પણ આવી વસ્તુ થતી હશે ત્યારે અતિ ઉત્સાહમાં કે પછી ભૂલથી કે પછી જાણી જોઈને, આ ત્રણેય રીતે આ વસ્તુઓ થતી હોય છે. જો તમે અતિ ઉત્સાહમાં બહાર આવી ગયા હોય અને તાત્કાલિક તમારાથી ભૂલથી વસ્તુ થઈ ગઈ હોય તો તમને આ વાતની અહેસાસ તાત્કાલિક થઈ જાય છે અને તમે ઘટના સ્થળે જ એની માફી માંગી લો છો, તો એનો વિવાદ રહેતો નથી. પણ જ્યારે તમે જાણી જોઈને કે અહંકારમાં કોઈ વસ્તુ કહેતા હોય અને તમને લાગે છે કે તાત્કાલિક કોઈ અસર નથી થઈ અને તાળીઓ વગાડવાવાળા લોકો તમારી આસપાસ છે, તો તમને એ વાતનો અહેસાસ થતો નથી અને પછી જ્યારે 2 કલાક, 4 કલાક દિવસમાં તમને એ વાતનો અહેસાસ થાય છે ત્યારે તમે માફી માંગવાનો ડોળ કરતા હોય છો અથવા તો માફી માંગવાનો પ્રયત્ન કરતા હોય છે. અત્યારે તમે કિરીટ પટેલનું જે માફીનામું સાંભળ્યું હશે, એમના માફીનામામાં એ તો બરાબર હતું કે જે એમણે કીધું, પણ એમના માફીનામામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ નામ હતું કે દેશ બનાવી રહ્યા છે અને ફલાણું ઢીકણું જે મહિમા મંડળને પોતાની રીતે કરી રહ્યા છે. એટલે એમને ચિંતા પોતાની માફી કે સમાજની નથી, એમની ચિંતા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, એમના વોટ બેંકની, એમને ક્યાંક નુકસાન ન થાય એના માટેની. હવે એક વાત આ છે. બીજી વાત એ છે કે કેમ ફેર પડતું નથી? તમે જે કીધું કે લોકો નારાજ થશે કે કેમ, પ્રજા નારાજ થશે કે કેમ, મોટી વાત એ છે કે હવે આપણા લોકો પ્રજા થઈ ગયા છે. જો જ્યારથી તે નાગરિક નહીં બને પ્રજામાંથી માનસિક રૂપે, કારણ કે એ લોકોએ સાંસદોને, ધારાસભ્યોને, કાઉન્સિલરોને એટલે કે પદાધિકારીઓને રાજા તરીકે સ્વીકાર કરી લીધો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક નિશ્ચિત વર્ગ છે એને દૈવી પુરુષ અને ખબર નહીં શું શું કલ્કી અવતારને ખબર નહીં શું શું માનીને બેઠી ગયું છે, એટલે લોકો પ્રજા બની ગયા છે. પ્રજા ક્યારે પણ કોઈ દેશમાં જે જ્યારે પ્રજા તમે બનાવો તે દેશનું ઉત્થાન નથી થતો, સમાજનું ઉત્થાન નથી થતો, રાજ્યનું ઉત્થાન નથી થતું, ઉલટા એ પતન તરફ જાય છે. કારણ કે એમને ખબર છે એક નિશ્ચિત વ્યક્તિ, જે રીતે હિટલરને લોકોએ માન્યા જર્મનીમાં, અને જ્યારે હિટલરે પોતાની આત્મહત્યા કરી લીધી અને લોકોને અહેસાસ થયો કે અમે ખોટા રસ્તે હતા, હવે આ દેશમાં આ પ્રકારની શરૂઆત થઈ છે અને એટલા માટે જ નારાજગી નહીં નારાજગીથી ફેર પડતું નથી. બીજી એક વાત એ છે કે હવે ક્ષત્રિયો જે રીતે રૂપાલા પછી આંદોલન કરી રહ્યા છે, 24 તારીખથી એમનું ધર્મરથ શરૂ થવાનું છે, ઠેર ઠેર ગામડાઓમાં વિરોધ, રાત્રિ બેઠકો અને ભાજપના જે પણ કાર્યક્રમો છે એની અંદર એમનો વિરોધ, કાર્યાલય ઉપર વિરોધ તમામ જગ્યાએ થઈ રહ્યો છે. કેટલાક ક્ષત્રિય નેતાઓ છે એ પાર્ટી પણ છોડી રહ્યા છે, ભાજપ છોડી રહ્યા છે. હવે એ કવાયત સાધવા માટે તમે જો હર્ષ સંઘવી, રત્નાકર અને તમામ એવા લોકો હવે રાજકોટ, જામનગર, ભાવનગર, કચ્છ, આણંદ, નડિયાદ જ્યાં પણ અસર વર્તાઈ શકે છે, જે રીતે 8 બેઠકો આઈબીએ એલર્ટ આપ્યું છે કે 8 બેઠકો ઉપર નુકસાન થઈ શકે છે, તમામ જગ્યાએ દોડીને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે એમને ખબર છે કે 4થી 6 ટકાનું વોટ બેંક છે, 4થી 6 ટકાનું વોટ બેંક એમનું કંઈ બગાડી લે નહીં જ્યાર સુધી આ વધીને 10થી 12% ન થાય ત્યાર સુધી. હવે ક્ષત્રિયો પ્રયત્ન એ કરી રહ્યા છે. તમે જુઓ, પરમ દિવસે જે પ્રેસ કોન્ફરન્સ થઈ એની અંદર ક્ષત્રિયોએ પોતાની રીતે ઠાકોર સમાજના આગેવાનો, માલધારી સમાજના આગેવાનો અને કેટલીક જગ્યાએ જે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે ક્રૂરતા થઈ હતી પાટીદાર બહેનો ઉપર, એ પાટીદારો એ હવે ધીરે ધીરે આ આંદોલન સાથે જોડાઈ રહ્યા છે. એટલે જો એસટી, એસસી, મુસ્લિમ અને આ તમામ લોકોને જો ક્ષત્રિયો એક કરી શક્યા તો નિશ્ચિત છે કમસે કમ 8 સીટો પર એની અસર તેઓ લાવી શકે છે. પણ એ અસરને નિષ્ફળ કરવા માટે આ તમામ પ્રકારની કવાયત ચાલી રહી છે અને એટલા માટે જ આવા નિવેદનો આપવામાં આવી રહ્યા છે કે એમનાથી કોઈ ફેર અમને નહીં પડે. સીધી રીતે આ ક્ષત્રિય સમાજના આંદોલનને પડકાર છે. ક્ષત્રાણીઓ જે ઉપવાસ આંદોલન કરી રહી છે, એક દિવસના પ્રતિક ઉપવાસ, એના માટે પડકાર છે, કારણ કે તેમને લાગે છે કે હવે એમના આંદોલનથી કોઈ ફેર પડશે નહીં. એક આ તમામ વચ્ચે એક મજાની વાત શું છે કૃષ્ણા, કે થોડ જ્યારે આંદોલન ચાલ્યું અને 12-13 તારીખે તમામ ઘટનાક્રમ ઘટ્યું ત્યારે એક વાત એવી આવી હતી કે જ્યારે 15 દિવસ એટલે 7 તારીખે મતદાન થશે, એના પછી 22 તારીખથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અહીંયા સભાઓ ચાલુ થઈ જશે.
જી
એક વાત ભાજપ તરફથી કે જે એના સમર્થકો છે તેમના તરફથી ફેલાવવામાં આવી. પણ 22 તારીખની આજે 23 તારીખ છે, વડાપ્રધાન આવશે કે કેમ એક મોટો સવાલ, જલ્દી આવશે કે કેમ એક મોટો સવાલ છે.
જી
એની સાથે એક મહત્વની વાત, એક મિનિટ ખાલી મને આપજો, કે રાજનાથસિંહ ક્ષત્રિય છે, સાથે યોગી આદિત્યનાથ ક્ષત્રિય છે, એ પોતે ક્ષત્રિય છે અને સ્ટાર કેમ્પેનર છે, જે 40 લોકોની યાદી આપવામાં આવી છે, એ લોકોનો બી અતો પતો નથી.
જી જી
રીઝન એ છે કે એમને લાગે છે કે જો વડાપ્રધાન આવે અને ક્ષત્રિયો ત્યાં હોબાળો કરે, ક્ષત્રિયો વિરોધ કરે, તો એનું ઇન્ટરનેશનલ નેશનલ સ્તર ઉપર, રાષ્ટ્રીય સ્તર પર જ્યાં બીજી જગ્યાએ ઇલેક્શન થવાનું છે એનું ખરાબ જે અસર થાય, એટલા માટે એ લોકો અત્યારે આવવાનું ટાળી રહ્યા છે. 26 તારીખ પછી એવું લાગે છે જ્યારે મતદાન થઈ જશે બીજા ચરણનું, એના પછી અહીંયા નજર નાખવામાં આવશે. ત્યાર સુધી આ તમામ પ્રકારની ડેમેજ કંટ્રોલની કવાયત થશે અને સીધી રીતે સંકેત આપી દેવામાં આવ્યું છે ક્ષત્રિયોને કે તમારાથી અમને કોઈ ફેર પડતો નથી, અમે ડેમેજ કંટ્રોલ કરી લઈશું. અને 26 તારીખ પછી હવે આપણા વડાપ્રધાન અને જે બાકીના જે 40 એના કમ્પેનર છે, સ્ટાર કમ્પેનર, એ લોકો આવશે.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણ.